જોઈ રહ્યા છો આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે આ દુર્ઘટના માનવસર્જિત દુર્ઘટના છે સૌરાષ્ટ્રીય મધ્ય ગુજરાત ના જોડતો બ્રિજ જે પાદરાના મુજપરા પાસે ગંભીરા બ્રિજ છે એ તૂટી પડ્યો અને ચાર વાહનો ટ્રકો ને પિકઅપ વાન સે ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બે ના મોત થયા છે ત્રણક ના રેસ્ક્યુ ત્રણ લોકો ના રેસ્ક્યુ કરાયા છે જેના મૃતકો છે એમને ભગવાન આત્મા ને એમની આત્મા ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરજ સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને ભાજપના નેતાઓ ટેક્સ જનતા ભરે ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદજ અને વ્યવસ્થા આપવાને બહાને તમને એ નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે નીચે ઉભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે ત્યારે બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા બીજા નંબરમાં એ એ જજરીત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે એ જજરીત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદર વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોડપણથી રાજ્ય નથી ચાલતું બોર ધોરપડથી ઘર પણ નથી ચાલતું જો તમે આ આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડા કારણે લોકો મરી રહ્યા છે તમે એકસો આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં કઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે આમ આદમી પાર્ટીનો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે વૈષ્ણવજન તો ने केजे पीर